નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજનો વિડીયો બહુ જ મજેદાર, ઇન્ટરેસ્ટિંગ થશે, કારણ કે આજના વિડીયોમાં હું તમને એક એવી વેબસાઇટ વિશે વાતચીત કરવા જઈ રહ્યો છું કે જે તમારા તમામ મૂંઝવણો, બધા પ્રશ્નો જે છે એ બધા સોલ્વ થઈ જશે. આજની આ વેબસાઇટ છે એ મારી યોજનાઓ. તો આ મારી યોજનાઓ નામનું સરકારશ્રીએ એક નવી વેબસાઇટ લોન્ચ કરી છે, જેમાં લગભગ 680 સ્કીમો, સેવાઓ જે છે સરકારની સ્કીમો છે, પછી એ એજ્યુકેશનને લગતી હોય, શ્રમને રોજગાર વિશે હોય, રમતગમત હોય, સાંસ્કૃતિક હોય, તમામ પ્રકારની જે સરકારશ્રીની યોજનાઓ ચાલે છે એ તમને એક જ ક્લિકમાં, એક જ પોર્ટલ ઉપર છે તે મળી જાય. તો આજે એ વેબસાઇટ વિશે હું તમને વિગતવાર આ વિડીયો દ્વારા સમજાવીશ અથવા માહિતી આપીશ. તો ચાલો આપણે સીધા ડેસ્કટોપ પર જઈએ. Let's start. સૌથી પહેલાં ગૂગલમાં અથવા તો કોઈ પણ વેબ બ્રાઉઝર ખોલો, એમાં mariyojana.government.in આવું સર્ચ કરો અથવા ખાલી ગૂગલમાં જઈને mari yojana સર્ચ કરો અને પછી એન્ટર આપશો એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ વેબસાઇટ છે તે ખુલશે. હવે અહીંયા જો આપણે વિગતવાર જોઈએ આ યોજના શું છે. રાજ્યના પ્રત્યેક નાગરિકને સરકારી યોજનાઓનો લાભ સત્વરે પૂરા પાડવા એ જ અમારી પ્રાથમિકતા છે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. હવે નીચે જરાક સ્ક્રોલ કરીએ તો અહીંયા જો સૌથી પહેલું આમાં લાભ શું છે, શબ્દ લખી યોજના શોધો, તમારી યોજના શોધો. અહીંયા તમારે કોઈ પણ આવાસ છે, શિષ્યવૃત્તિ છે, શિક્ષણને લગતું છે, કોઈ પણ યોજના હોય દાખલા તરીકે, તો અહીંયા તમારે સર્ચ એન્ટર લખવાનું હોય અને અહીં સર્ચ કરશો એટલે એ યોજના વિશે તમામ માહિતી છે તે તમને મળી જશે. હવે અહીંયા નીચે આપણે સ્ક્રોલ કરીએ તો જે યોજનાઓ, સેવાઓ સરકારની, ગુજરાત સરકારની જે કાંઈ યોજનાઓ છે એ યોજનાની તમામ માહિતીઓ છે તે તમને અહીં મળી જાય. ફોર એક્ઝામ્પલ આપણે આના ઉપર ક્લિક કરીએ તો જુઓ, મન ફાવે ત્યાં મુસાફરી કરો, આ એક યોજના છે રાજ્યના. અહીં બધી એની સારાંશ આપ્યો છે કે યોજના શેના વિશે છે. અહીંયા એ વિભાગ છે, અહીંથી રેફરન્સ યુઆરએલ ઉપર ક્લિક કરો. વધારે માહિતી જોતી હોય તમારે, તમે અહીં ક્લિક કરી શકો છો કે આ શેના વિશે છે, મન ફાવે ત્યાં મુસાફરી કરો, તો એની ઉપર આપણે ક્લિક કરવાનું. આ રીતની અહીંયા ઘણી બધી છે તે વેબસાઇટ યોજનાઓ છે. જુઓ, અનુસૂચિત જનજાતિના યુવક યુવતીઓ માટે સાગરકાંઠા વિસ્તારના પરિભ્રમણ, કુદરતી આફતોને કારણે થતા પાક નુકસાન માટે ખેડૂતોને સહાય અને નવી બાબત, 100% પેનલ્ટી માફી યોજના. જો કેટલી બધી યોજનાઓ છે તે તમે અહીંયા આદર્શ નિવાસી શાળા યોજના છે, અકસ્માત મૃત્યુ સહાય યોજના છે. આ બધી યોજના વિશે તમે છે તે વિગતવાર માહિતી છે તે આની ઉપર જઈ અને તમે ક્લિક કરી શકો છો. ચલો, અહીંથી બેક જઈએ આપણે ફરીથી. સેવાઓ જો બીજું છે સેવાઓ, જે સર્વિસીસ કહેવાય, ગુજરાત સરકારની સર્વિસીસ, એની ઉપર આપણે ક્લિક કરીએ. આ બધી સર્વિસીસ છે. અભયમ મહિલા હેલ્પલાઇન નંબર, એપ્રેન્ટિસ પાસ યોજના, દિવ્યાંગ વ્યક્તિઓને તમામ પ્રકારની એસટી બસમાં વિનામૂલ્યે મુસાફરીની સુવિધા, તો એના વિશે પણ તમે છે તે જઈ જાણી શકો છો. ટૂંકમાં આ પોર્ટલ ઉપર લગભગ 680 કે 84 જેટલી યોજનાઓ વિશે છે. તો અલગ અલગ છે. પ્રમાણપત્ર તમારે કોઈ પણ જોતું હોય તો પ્રમાણપત્ર માટેનું પણ છે. કારીગર તાલીમ યોજનાનું પ્રમાણપત્ર, ફિનિશિંગ સ્કૂલનું certificate, fire safety certificate renewal માટેનું, ગૌરવ પુરસ્કાર, ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા વિશેની, આ બધા પ્રમાણપત્રો વિશે પણ છે તે તમને માહિતી મળી જશે. પછી શબ્દ લખીને તમે કોઈ પણ યોજનાની સર્ચ કરી શકો છો. વ્યક્તિગત યોજના તમારા માટે, હું ફલાણી જ્ઞાતિનો છું તો મારી જ્ઞાતિમાં મારું નામ આ છે અને એના વિશે પણ યોજના તમે સર્ચ કરશો તો મળી જાય. સેક્ટર પ્રમાણે યોજના શોધવાનું, ચિત્રો પ્રમાણે, કેટેગરી પ્રમાણે, વિસ્તાર પ્રમાણે યોજના, લાભાર્થી પ્રમાણે યોજનાઓ. આ ફોર્મ શોધો, કોઈ પણ તમારે ફોર્મ શોધવું હોય તો જીઆર જોતા હોય, કોઈ પણ વિભાગના જીઆર, એ આદેશો હોય, જીઆર હોય, એ તમે શોધી શકો છો. હવે જો નીચે આપેલું છે સેક્ટર પ્રમાણે યોજના શોધો. આ સમાજ કલ્યાણ ખાતું અલગ થઈ ગયું. હવે આની ઉપર આપણે ક્લિક કરશું તો સમાજ કલ્યાણ ડિપાર્ટમેન્ટ વિશે તમારે જે પણ ખેતી છે, બાગાયત છે, પશુપાલનને લગતું છે સેક્ટર, આ બધા અલગ અલગ વિભાગો છે ગુજરાત સરકારના, બાળ કલ્યાણને લગતા, સહકારીને લગતા, શિક્ષણને લગતા, ફેલોશીપ, સ્કોલરશીપ, પછી રોજગાર, ફિંગરપ્રિન્ટને લગતા, અગ્નિ નિવારણ, આરોગ્ય, બધા પ્રકારના અહીંયા આવી જાય. વીમો છે દાખલા તરીકે, આપણને કોઈ મળતો હોય વીમો, અહીં નીચે આવી જ ગયું છે બધું. આ માન્ય પત્રકાર જૂથ વીમા યોજના, હેન્ડલૂમ વીવર્સ વેલફેર યોજના. વધુ માહિતી જોતી હોય તો આની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને વધુ માહિતી મળી જશે. અહીંથી આપણે પછી બેક પર જઈએ તો વિવિધ પ્રકારની, હવે આમ નીચે જુઓ તમે, સેક્ટર પ્રમાણે જે યોજનાઓ છે, ખેતીમાં 49 સ્કીમ છે. સો ખેતી, કોઈ પણ ખેતી, બાગાયતી ખેતી હોય તો 24 સ્કીમો એમાં છે. પશુપાલનને લગતી 34 સ્કીમો છે. બેન્કેબલ યોજનાઓ 10 છે.
કેટલી બધી યોજનાઓ છે જુઓ, ગ્રામ વિકાસને લગતી યોજના. તો અત્યાર સુધી શું કરતા કે આપણે આ બધા ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ છે તે જગ્યાએ જવું પડતું, વેબસાઇટ સર્ચ કરવી પડતી. અહીંયા બધા તમામ પ્રકારની છે તે સ્કીમો, સર્વિસીસ તમને આનો લાભ મળી જશે. તો અહીંયા નીચે પણ છે તે એની લિંકો આપેલી છે, જે ગુજરાત ગવર્મેન્ટ સરકારની મુખ્ય વેબસાઇટો છે, my government દાખલા તરીકે. પછી આ ગુજરાત ગવર્મેન્ટની બીજી છે, આ ડિજિટલ ઇન્ડિયા છે ભારત સરકાર, કેન્દ્ર સરકારની. આ ડિજિટલ ગુજરાત ઉપર એની પણ છે તે આપેલી છે, india.government. ટૂંકમાં આ બધું આપેલું છે અહીંયા. એક વખત આ વેબસાઇટનો છે તે તમે અવશ્ય એની મુલાકાત લ્યો અને તમને જે કાંઈ જાણવું હોય એ તમામ માહિતી છે તે અહીંયાથી આપણે વ્યૂ ઓલ કરીએ તો ઘણું બધું મળી જશે. જો કેટલી બધી યોજનાઓ છે, વાહન વ્યવહારને લગતી, પાણીની પુરવઠાને લગતી. અહીંયા બીજું એક તમને આ ગુજરાતીમાં જોતું હોય, જોવું હોય તો ગુજરાતીમાં, અને અંગ્રેજીમાં તમારે કરવું હોય તો અંગ્રેજીમાં થઈ જશે. જો પાછું એમ લાગે ગુજરાતીમાં જોવું છે આ બધી માહિતી તો ગુજરાતીમાં આવી જશે. ફરીથી અહીંયા ન્યૂ કોઈ પણ સરકાર ન્યૂ સ્કીમ લોન્ચ કરે તો અહીંયા ન્યૂ સ્કીમ ઉપર ક્લિક કરશો એટલે જે નમો લક્ષ્મી યોજના, અને અત્યારે સરકાર આ નવી યોજનાઓ જે છે એ અહીંયા તમને દર્શાવશે, તો એ પણ છે તે અહીંયા તમને મળી જશે. ટૂંકમાં તમે અપડેટ રહી શકશો. ગુજરાત સરકારની કોઈ પણ છે તે યોજના શોધવા માટે તમારે આ વેબસાઇટની મુલાકાત છે તે લેવી જ રહી. વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને કોઈ પણ નાગરિક હોય એ નાગરિકને છે તે આનો લાભ મળે. અને જો અહીંયા બે વિભાગની વેબસાઇટ છે, ગુજરાત સરકારના જેટલા વિભાગો છે આ એક જ ક્લિકમાં તમને અહીંયા તમામ વિભાગો ઉપર છે તે એ લઈ જશે. દાખલા તરીકે જોઈએ આપણે આદિજાતિ વિભાગ છે, વિકાસ વિભાગ, ત્યાં tribal.government.in. પછી આપણે ગૃહ વિભાગમાં જવું હોય તો અહીંયા છે નાણાં વિભાગ છે તે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ છે તે એની આ વેબસાઇટ છે. અહીંથી ક્લિક કરશો એટલે તમને જ્યાં નાણાં વિભાગનું છે તે ખુલી ગઈ. એવી જ રીતે છે તે તમારે કોઈ પણ અન્ય વેબસાઇટ સરકારશ્રીની પોર્ટલ ઉપર જવું હોય તો તમામ છે તે અહીંથી તમે જઈ શકશો. જ્યાં શિક્ષણ વિભાગ છે, સામાન્ય વહીવટ વિભાગ છે, રમતગમત વિભાગ છે, માહિતી પ્રસારણ વિભાગ છે, માર્ગનો વિભાગ છે. આ બધી વેબસાઇટ અહીંયા એની લિંક છે તે તમને વિભાગની વેબસાઇટ ઉપર આપેલી છે. તો મિત્રો, તમને આ વેબસાઇટ mari yojana છે તે સરકારશ્રીનું પગલું કેવું લાગ્યું એ જરાક કોમેન્ટ કરીને મને બતાવજો, અને આ યુઝફુલ વિડીયો લાગ્યો હોય તો અન્યને પણ શેર કરજો, જેથી કરીને આ બધી યોજનાઓ વિશે, સરકારશ્રીની યોજનાઓ વિશે એ એક જ પોર્ટલ ઉપર આવી અને એનો લાભ ઉઠાવી શકે. ધન્યવાદ.